એવરીવન, રાધે રાધે, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. કેમ છો બધા? મજામાં ને? તો આજે છે રક્ષાબંધન એન્ડ અમારે તો જો કે રક્ષાબંધન કરવાની નથી. બે દિવસ પહેલાં જ અમારા એક રિલેટિવ એક્સપાયર થઈ ગયા હતા, તો ક્યાંય હવે જવાનું તો નથી, બટ થોડા મહેમાન આવશે ઘરે તો એમના માટે થોડી પ્રિપરેશન કરવાની છે. તો મને ખબર જ હતી કે રક્ષાબંધન છે એટલે રીડિંગ કરવા મળવાનું નથી, એટલે આજે જો હું આઠ વાગે ઉઠી, કારણ કે રાત્રે બે અઢી અઢી વાગ્યાની આસપાસ હું રીડિંગ કરતી હતી, તો પછી સવારે થોડું લેટ જ ઉઠાયું, કારણ કે મહેમાન આવતા જ હોય છે તો પછી તમારી બધી જવાબદારી બનતી હોય છે, જમવાનું બનાવવાનું, ધ્યાન રાખવાનું બધાનું. એટલા માટે મને ખબર હતી કે આજે તો રીડિંગ થવાનું જ નથી, એટલા માટે મેં રાત્રે મારું રીડિંગ જે બપોર સુધીનું જે રીડિંગનું સેશન હોય છે એ મેં કાલ રાત્રે જ ફિનિશ કરી દીધું. તો યાર, તમે પણ આ રીતે મેનેજ કરી શકો છો તમારી બધી વસ્તુ, કે તમારે કઈ રીતે તમારી સ્ટડીને મેનેજ કરવું છે, તો આ રીતે કરી શકો છો. તો થોડા દિવસ પહેલાં જ કોન્સ્ટેબલનું રિઝલ્ટ આવી ગયું છે, તો કોને તમારે કેવું આવ્યું જરૂર બતાવજો. મેં તો એક્ઝામ આપી નથી કોન્સ્ટેબલની, because મને ત્યાં જવામાં ઇન્ટરેસ્ટ નહોતો. તો તમારે બધાને કેવું આવ્યું જરૂર જણાવજો. જેને સારું આવ્યું હોય છે એના બેસ્ટ ઓફ લક, અને યાર જેને સારું નથી આવ્યું એમાં ડરવાની કંઈ જરૂર નથી. તમારા ઓછા માર્ક્સ છે તો કંઈ ટેન્શન લેવાની જરૂર નથી. એવું નહીં વિચારવાનું કે લોકો શું કહેશે, મમ્મી પપ્પાને શું જવાબ આપીશું, અમારા વિશે લોકો કઈ કઈ વાતો કરશે, એ બધું કંઈ વિચારવાની જરૂર નથી. ફરીથી નેક્સ્ટ ટાઈમ તમે વધારે મહેનત કરતા રહો, કારણ કે લાઈફમાં અપ્સ એન્ડ ડાઉન્સ આવતા જ રહે છે. જો તો જો આ ખાલી એક એક્ઝામ છે, કોઈ તમારી લાઈફનું પેલી એવું નથી કે જેને તમે લઈને બેસી જાઓ કે ના આવે તો હું તો ફેલ થઈ. કારણ કે મારી સાથે આ વસ્તુ થયેલી છે. જ્યારે હું સીએ કરતી ત્યારે મારે સીએમાં નેગેટિવ રિઝલ્ટ આવ્યું હતું, તો મેં સુસાઇડ કરવાનું વિચાર્યું હતું. મેં ઓલરેડી તમારી સાથે જે મારી લાઈફ જર્ની છે એમાં શેર કર્યું જ હતું કે એ ટાઈમે મેં પણ સુસાઇડ કરવા માટે રિવરફ્રન્ટ પહોંચી ગઈ હતી. બટ કહેવાય ને કે તમે તમારા પેરેન્ટ્સના ફેસ જોવો ત્યારે યાદ આવે કે તમે શું કરવા જઈ રહ્યા છો, બરાબર? એટલે એવા કોઈ નેગેટિવ થોટ્સ લાવવાની જરૂર નથી કે લોકો શું વિચારશે, સમાજને શું જવાબ આપશો, ટેન્શન નહીં લેવાનું. કારણ કે જો કારણ કે જો આવનારા ટાઈમમાં જો તમે વધારે મહેનત કરશો તો બની શકે કે તમારું સારું જ રિઝલ્ટ આવે ને, અને ના આવે તો કંઈ ખાલી આ એક એક્ઝામ છે, બરાબર? લાઈફનો એક પાર્ટ છે કે જો થાય તમે બનો ગવર્મેન્ટ ઓફિસર તો સારું છે ને, ના બનો તો કંઈ નહીં. ઘણા બધા લાઈફમાં ઘણા બધા ઓપ્શન છે, એવું નથી કે ખાલી ગવર્મેન્ટ જોબ જ બધું છે, બરાબર? ઘણા બધા ઓપ્શન છે લાઈફમાં. બસ આટલી સરસ ફેમિલી હોય તો આ બધું ટેન્શન લેવાની જરૂર નહીં. ભગવાને તમને અહીંયા મોકલ્યા છે તો તમારા લાઈફમાં બધું સેટ કરીને જ મોકલ્યું હશે. તમને શું શું આપવું છે, શું શું વસ્તુથી તમને દૂર રાખવા છે, એ બધું ભગવાને ડિસાઈડ કરીને રાખ્યું છે. એટલે એ બધી વસ્તુથી ડરવાનું જરૂર નહીં. પોઝિટિવ નેગેટિવ ચાલુ રહેશે લાઈફમાં, અને બસ મહેનત કરતા રહો. ઓટોમેટિક જો તમારી મહેનત સારી હશે, હંડ્રેડ પર્સન્ટ જેન્યુઇન તમારી મહેનત હશે તો તમને રિઝલ્ટ મળશે, મળશે ને મળશે, અને નહીં મળે તો ટેન્શન લેવાની જરૂર નથી ને, એ ઉપરવાળા ઉપર. કે એવું તો નથી ને કે તમને લાઈફમાં કંઈ નહીં કરી શકો, કંઈકનું કંઈક તો કરી શકશો ને, થઈ જશે આરામથી. એટલે ટેન્શન નહીં લેવાનું, કારણ કે હું પણ યાર છેક આવેલી નીચે પડેલી છું એકવાર ને ઘણી વખત. જ્યારે મેં એકાઉન્ટ ઓફિસરની એક્ઝામ આપી, મારે છેક સુધી પહોંચી ગયેલી હતી, બટ આપણે મેરિટમાં આવ્યા નહીં, તો ઘણું દુઃખ થયું હતું, ઘણું દુઃખ, પણ શું કરી શકીએ. પછી એસટીઆઈની એક્ઝામ, તો એમાં પણ મારે પ્રિલિમ્સ ક્રેક થઈ ગઈ હતી. લાઇટ છે નહીં અત્યારે ફિલહાલ, કારણ કે યાર ગામડે આ બધી વસ્તુનું ટેન્શન રહેતું હોય છે. એના બધામાં તમારા માટે વીડિયો બનાવું છું. તો મારું પણ યાર સપનું હતું કે હું પણ પોલીસમાં જવાનું, મારું પણ પીએસઆઈનું સપનું હતું, because મારી હાઇટ બોડી કમ્પ્લીટ હતી કે ચલો થઈ જાય એ માટે. બટ કહેવાય છે ને કે તમારી જે નસીબમાં નથી હોતું ને એ નથી મળતું, કારણ કે મારી પ્રિપરેશન પણ સારી હતી એન્ડ રનિંગ બધું એ બધું મારું સારું જ હતું, બટ કહેવાય ને નથી મળતું, કારણ કે એક ભયંકર એક્સિડન્ટ, મેં તમને ઓલરેડી શેર કરી છે વાત, એક ભયંકર એક્સિડન્ટ, અહીંયા હાડકાના બે પાર્ટ થઈ ગયા છે, હું તમને બતાવું છું. આજે એક નિશાન દેખાતું હશે એન્ડ અહીંયા એક નિશાન, અહીંયાથી આટલે સુધી પ્લેટ નાખેલી છે, આટલેથી આટલે સુધી. તો તમને ખબર જ હશે કે આ રીતે હોય તો પછી તમે પોલીસની જે ફિઝિકલ હોય છે એ ક્રેક કરી શકતા નથી, કારણ કે એમાં તમે પાસ ના થઈ શકો, આ રીતે કંઈ ડિફેક્ટ હોય તો. તો ખરેખર એ વખતે મારું સપનું તૂટી ગયું હતું, મને બહુ જ દુઃખ થયું હતું, કારણ કે હતું કે મારા દાદા ઓલરેડી પોલીસમાં હતા, તો મારી પણ ઈચ્છા હતી કે પીએસઆઈમાં જવાની, બટ બેડ લક, એ પછી તો સ્ટડી છોડી દીધી હતી. પછી આગળ જે બધું થયું છે તમે ના જોયું હોય તો મારી લાઈફ જર્ની જોઈ શકો છો, ઓલરેડી મેં શેર કરી છે ત્યાં. તો લાઈફમાં યાર આવા અપ્સ એન્ડ ડાઉન્સ આવતા રહે છે, તમે તમારી લાઈફ ફ્લોમાં ચાલુ રાખો, તૈયારી ચાલુ રાખો, જો નસીબમાં હશે તો મળશે, નહીં હોય તો નહીં મળે, એટલું બહુ વધારે માઇન્ડમાં ટેન્શન લેવાની. બસ આવી રીતે જ એક ભયંકર એક્સિડન્ટે મારું સપનું તોડી નાખ્યું હતું. અત્યારે જ્યારે હું કોઈ રીલ્સ જોઉં છું, પણ એમાં પણ જ્યારે પોલીસની વર્દી જોઉં છું ત્યારે ખરેખર મનને થાય છે કે યાર મેં પણ પહેરી હોત, પણ કંઈ નહીં. અત્યારે આપણે જીપીએસસીની બીજી ઘણી બધી પોસ્ટ છે એના માટે તૈયારી કરી રહ્યા છીએ. તો I hope prelims તો ક્લિયર થઈ ગઈ છે, હવે મેન્સ થઈ જાય એની રાહ જોઈએ છીએ. બાકી તો બાકી ઉપરવાળા ઉપર છોડ્યું છે બધું. તમે ફેલ થયા છો તો ટેન્શન નહીં, પ્રિપેરેશન ચાલુ કરો અને ઘણી બધી એક્ઝામો હોય છે, આપતા રહો, કોઈકનું કોઈક તો તમારું ક્રેક થઈ જ જશે એક્ઝામ. તો ચલો આજે તો આપણે તૈયારી કરવા મળશે નહીં એક્ઝામની. હવે જોઈએ છે ક્યાં જવાનું છે, ઘરે કે ક્યાં જઈએ છીએ.
એન્ડ જમવાનું પણ બનાવવાનું છે. તો ચલો જલ્દી જલ્દીથી જમવાનું મળે બનાવી દઈએ. તો બસ લાસ્ટમાં એટલું જ કહીશ કે હિંમત હારશો નહીં, મનમાં વિશ્વાસ જગાવી રાખજો, કારણ કે મન હોય તો માંડવે જવાય, તમને ખબર જ હશે. અને એક બીજી કહેવાય છે ને કે સફળતા એને જ જઈ વરે છે જે પરસેવે નહાય. તો બસ તમારે પરસેવે નહાવું પડશે તો તમને સફળતા સો ટકા મળશે, આજ નહીં તો કાલ. એવું નથી કે ગવર્મેન્ટ એક્ઝામમાં, તમે કોઈ પણ ફિલ્ડમાં જો મહેનત કરશો ને તો તમને સફળતા હંડ્રેડ એન્ડ ટેન પર્સન્ટ મળશે, મળશે અને મળશે જ. ખાલી એવું નહીં કે ગવર્મેન્ટ ફિલ્ડ, કોઈ પણ ફિલ્ડમાં બસ તમે મહેનત કરતા રહો, પોતાના ઉપર ભરોસો કરતા રહો, લોકોની વાતો ઉપર ધ્યાન ઉપર ધ્યાન ના આપશો, બિલકુલ ના આપશો. બસ પોતાનામાં મસ્ત રહો, પોતાની તૈયારીઓ રાખો, પોતાનું કામ કરતા રહો. તમે લાઈફમાં શું કરવાના છો ને આગળ એ કોઈને કહેવાની જરૂર નથી. તમારે આગળ શું પ્લાન છે, તમે શેની પ્રિપેરેશન કરો છો એ લોકોને કહેવાની જરૂર નથી. બસ તમારા એન્ડ તમારી ફેમિલી સુધી સીમિત રાખો આ વસ્તુ, તો સો ટકા તમે સફળતા મળશે. ઢંઢેરો પીટવાની બિલકુલ જરૂર હોતી નથી. મારા જો તમને સાચું કહું ને તો મારે આટલી એક્ઝામ આવી છે, મારા ફેમિલી, મારા જે મમ્મી પપ્પા, ભાઈ બહેન, એટલા લોકોને જ ખબર છે, બાકી કોઈને નથી ખબર કે મેં આ કોઈ આટલી એક્ઝામ કોઈ ક્રેક કરી છે. અથવા તો ઇવન મારું યુટ્યુબ ચેનલ પણ છે ને એ પણ કોઈને નથી ખબર. એ તો મારા મમ્મી પપ્પાને પણ નથી ખબર, ખાલી મારા હસબન્ડ એન્ડ મારા નાના ભાઈ આટલાને જ ખબર છે કે મારી યુટ્યુબ ચેનલ છે, બાકી કોઈને ખબર નથી કે મારી યુટ્યુબ ચેનલ છે. એન્ડ તમે ઇન્સ્ટાગ્રામ ઉપર જે જોડાયેલા હશે એમને ખબર હશે કે હું કોઈ સ્ટડી રિલેટેડ ત્યાં સ્ટોરી નાખતી નથી, કારણ કે ઇન્સ્ટાગ્રામમાં મોસ્ટલી મારા રિલેટિવ, ફ્રેન્ડ્સ એન્ડ ફેમિલી એ બધા જ છે, અને કોઈને પણ નથી ખબર કે મારે કોઈ આવી ચેનલ છે, એટલા માટે હું ત્યાં કોઈ પોસ્ટ વધારે કરતી નથી. તો બસ લાઈફમાં તમારો આગળનું શું મૂવ છે ને, તમે શું કરવાના છો, શું કરવાના છો ને કોઈને અંદાજ આવવો જોઈએ નહીં. બસ જ્યારે પાસ થશો ત્યારે આપો બધા સરપ્રાઈઝ, જે ખુશ થનારા ખુશ થશે, જલનારા જલશે, બરાબર ને? બસ એટલે લાઈફમાં આ રીતે હાર માન્યા સિવાય મહેનત કરતા રહો, સફળતા હંડ્રેડ એન્ડ ટેન પર્સન્ટ મળશે. તો ચલો મળીએ નવા. હા, અને જે હાઉસવાઈફ હોય છે એમને તો સ્ટ્રગલ સૌથી વધારે કરવાનું હોય છે, કારણ કે ફેમિલીને સાચવવાના, ઘર સાચવવાનું, પ્લસ સ્ટડી જોવાનું, બાળકો સાચવવાના, તો ઘણું બધું સ્ટ્રગલ હોય છે. પણ યાર હાઉસવાઈફ હો તમે સહેજે ચિંતા ના કરશો, બસ તમારું થોડું ટાઈમ મેનેજમેન્ટ રાખો, પ્રોપર રીતે ટાઈમ મેનેજમેન્ટ હશે ને તો તમારાથી પણ થઈ શકશે, તો તમે પણ ક્રેક કરી શકશો, ચિંતા ના કરશો, થઈ જશે બધી વસ્તુ પ્રોપર, ખાલી ટાઈમ મેનેજમેન્ટ કરો. એ બધું હું આવનારા વિડીયોમાં તમારી સાથે શેર કરીશ કે તમારે કઈ રીતે ટાઈમ મેનેજમેન્ટ કરવું. ઓકે, તો ચલો અત્યારે તો મળીએ, રજા લઈએ, મળીએ નવા વિડીયોઝ એન્ડ નવી એનર્જી સાથે. ત્યાં સુધી રાધે રાધે, જય શ્રી કૃષ્ણ, જય માતાજી.